નમસ્કાર મિત્રો, તારીખ છે 4 સપ્ટેમ્બર 2024ને વાર છે બુધવાર. આજના વિડીયોની અંદર તમામ માર્કેટયાર્ડના જીરુના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4400 રૂપિયાથી 5000 રૂપિયા, હળવદ 3600 રૂપિયાથી 4499 રૂપિયા, મોરબી 4322 રૂપિયાથી 4723 રૂપિયા, બોટાદ 3632 રૂપિયાથી 4344 રૂપિયા, જામનગર 2830 રૂપિયાથી 4823 રૂપિયા, ગોંડલ 3000 રૂપિયાથી 4980 રૂપિયા, વાંકાનેર 3600 રૂપિયાથી 4932 રૂપિયા, જસદણ 3250 રૂપિયાથી 4852 રૂપિયા, સાવરકુંડલા 3900 રૂપિયાથી 5000 રૂપિયા, ઊંઝા 4250 રૂપિયાથી 5620 રૂપિયા, થરાદ 3200 રૂપિયાથી 4963 રૂપિયા, બાબરા 2933 રૂપિયાથી 4752 રૂપિયા, જૂનાગઢ 3300 રૂપિયાથી 4952 રૂપિયા, અમરેલી 3400 રૂપિયાથી 4863 રૂપિયા, જેતપુર 2990 રૂપિયાથી 4950 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ.